Happy birthday. બે શબ્દ તું આજે કે હા હા.
અને કેટલી બધી સરપ્રાઈઝ મળી. પાયલ દીદી છે, છેક રાજુલાથી આવ્યા, તો thank you Payal દીદી, નવીનભાઈ.
મારો ગોવિંદ.
મતલબ મને એટલી મોટી સરપ્રાઈઝ આપી એના માટે thank you. બહુ
એ તો હું શું હેડતી જ નથી.
પણ મારી ફેમિલી એટલી બેસ્ટ છે કે એક વહુ તરીકે પણ મને એટલો લાડ લડાવે છે. અને અને
Thank you બધાને.
અને thank you બધાને કે Hello everyone, welcome back to the Mayur Bansi family vlog. જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ બધાને. તો ભાઈ, કાલના વિડીયોમાં પહેલાં તો જેટલા પણ લોકોએ Birthday વિશ કર્યું છે એ બધાને દિલથી thank you.
વાહ વાહ,
અને અત્યારે પડી છે સા મતલબ વાગ્યા છે સાડા છ જેવો અને અમે બધા જઈએ છીએ ભવનાથ, કારણ કે જુનાગઢમાં રહેતા હોય એટલે તમારા માટે બેસ્ટ જગ્યા તો ભવનાથ જ હોય કે જ્યાં તમને મજા આવે.
એક જ છે. અમારે જવાનું હતું ગાંઠીલા, પણ મોડું મેં એને બંસીએ કર્યું.
હમ પણ પછી મોડું થઈ ગયું તો ન ગયા. અને આ વખતેનો Birthday
પહેલી વાર બોલ્યા હાલ.
ના ના, જે છે એ છે ને, કેમ કે મેન
હું શું કીધું?
એ કે મેન બનશે કે
મેન બંસીએ મોડું કર્યું.
હા,
આ તો અમારા જ નામ લઈ
અને આ વખતેનો મારો Birthday સ્પેશિયલ એટલે હે કારણ કે બધાય હારે છે, એમાંય રાણીભાઈ હે, બાકી રાણીભાઈ કોઈ દી ન હોય, તો બધાય આવ્યા અને
થશે થશે, હજી તો સ્પેશિયલ થશે, ગોવિંદ આવશે.
હમ બધાય આ વખતે પહેલી વાર બધાય ભેગા થાય.
હમ મોદી છે ઈ તો
અને તો જોઈએ કે શું કરીએ, કે હજી આગળનું બધું ઈ કાંઈ નક્કી નથી, પણ પેલા બધા આવ્યા છે ભવનાથ. અત્યારે મસ્ત વાતાવરણ હોય અને તમને બતાવું.
જોરદાર.
અને બધા છે. જય શ્રી કૃષ્ણ ભાવના દીદી.
જય શ્રી કૃષ્ણ.
અમારે કાલ હાંજી જવું હતું પણ અમને આવવા નથી.
જય શ્રી કૃષ્ણ. અને કાલ સાંજે બહુ આ બધાએ મસ્તી કરી ને એવું બધું કર્યું.
મારા ઉપર બહુ
મને એમ થયું કે અરે હું એ ગઈ હોત તો મજા આવત, પણ
લે પારુલ ભાભી ઉઠીને આવ્યા હતા બિચારા.
અને પણ કાલે બાકી હું કોઈ દી એટલું આમ થાક ઓછો લાગે મને, પણ કાલે બધાય એવો થાક હતો ને બધું મેં કીધું જો કાલે નહીં કરું તો આજે પાછું નહીં જવાય. એટલે તમે બન્યા રહેજો વિડીયોમાં કે મજા આવશે બધા લોકોને વિડીયો જોવાની.
યસ,
અને પાછું દિલથી thank you. અને જો તમે કેટલું મસ્ત વાતાવરણ છે, વાદળા આ ગિરનારને અડી ગયા.
ગિરનાર નો નજારો જો, વાદળા અડી ગયા.
અત્યારે ખરેખર રોપવે ચાલુ હશે, બંધ હશે?
નહીં, હવામાન ઉપર આધાર.
હમ જો આમાં રોપવે ચાલુ હોય ને તો જાયા જેવું હોય, કારણ કે વાદળા આપણને અડતા હોય એવું મસ્ત દેખાય.
અત્યારે બધા હે ને રીલ્સ ઉતારવા બધા હે ને બહુ ગિરનાર જાય.
હમ તો પેલા આપણે કરી લઈએ શંકર ભગવાનનું મંદિર છે એના દર્શન.
તો ભાઈ આવી ગયા છે મંદિરે અને બધા જોવા બેઠા છે બંસી ને બધા, અને જો બધા જોઈ બંસી લેવા ગઈ હતી સોડા બધીને દેવા માટે, જે બહાર છે એ લોકો બધાને બધા માટે, કેમ કે પ્લાસ્ટિકની તો મનાય છે, એટલે એ સોડા લેવા ગઈ હતી.
અને ભાઈ ભવનાથ આવીએ અને મકાઈ તો ખાવી જ પડે, એમાં પણ આ સ્પેશિયલ છે, અહીંયા બહુ મસ્ત હોય, તો અમે ખાવા આવ્યા છે મકાઈ. અને વાતાવરણ તમે જો કેટલું મસ્ત છે ભવનાથનું, તો ખાઈએ મકાઈ અને પછી જઈએ કે બધાને મળીએ. હજી બધા આવવાના છે, કોણ કોણ આવે કે શું છે એ મને કાંઈ ખબર નથી, મયુરે ખબર નહીં શું કર્યું છે, મને કાંઈ કહેતા નથી, પણ હવે જોઈએ. અને પેલા ભવનાથમાં આવ્યા હોય તો મકાઈ છે એ બહુ મજા આવે ખાવાની, તો એ ખાઈ લઈએ. તો આવી ગઈ છે મસ્ત મકાઈ અને હવે જઈએ ઓલા બધા વાંચો રાહ.
તો ભાઈ આ લોકોએ ખાધી મકાઈ,
હું લોગ ઉતારી લીધું.
જમવાનું નહીં ભાવે ભાના બેને નંબે કઈ ખાઈ જ નહીં, જોયું? હા,
બહુ વખાણ હતા ને.
તારો ભાઈ કોકે ખાધી હતી, કોકનું નામ મયુર થી ચાલુ થાય છે.
મેં નથી ખાધી, મેં તો ખાલી ટેસ્ટ કર્યો. ભાઈ તો ટાઈમ થઈ ગયો છે ફાઇનલી અને થઈ ગયા છે આઠ, અને બંસી પણ રેડી થઈ ગઈ છે પાછી કપડા વપડા ચેન્જ કરીને કે નહીં.
હું આ બધાને ડીઓ ટેપનું સજેસ્ટ કરું કે અહીંયા કેટલું સારું મળે એમ.
વાહ, અહીંયા બહુ મસ્ત મળે બધું.
આ તમે બામણવાડા જાવ ત્યાં ટ્રાય કરજો.
ના ના, એ ટ્રાય કરવાની જ છે. હાલો તો ભાનાબેન હવે નીકળશું. હવે કોઈ મહેમાન આવવાના લગભગ તો બાકી નથી, આવી ગયા. હજી આવે ને અમારા મહેમાન. ચાલો તો એ આવી ગયા આ લોકો. હા મન તો શું હાલે સાવન, મજા? હું કે વંદુભાઈ મજામાં?
બસ મજામાં.
આવો. કાંઈ એમ કઈ હાલે?
એ બધા ઘડીક સાઈડમાં વઈ જાવ તો.
એ એક ઊભો વિડિયો ઉતારજે. Happy birthday to you, happy birthday to you, happy birthday doctor Bansi.
બહુ મસ્ત કર્યું.
પધારો.
એ ન્યાથી નો એ સાઈડમાં.
અરે મયુર,
હા.
એક સેકન્ડ.
વાહ વાહ, કઈ દે દે દુનિયા દેવા. ભૂખ લાગી ગયા છોકરાઓ? હાલ કેક તો ખબર હે. મારો ગોવિંદ. સાંભળ્યો નથી કોઈના બાપની ભીખ. જો બાકી છોકરાઓ, હા ભાઈ, છોકરાઓ હવે તૂટી પડ્યા અને જોરદાર મજા આવે એ લોકોને. એ મજા આવે ને તો બસ.
આવીએ ભાઈ, મન તો મજા આવે ને કેવી? તો બસ ભાઈ, મસ્ત બધું ડેકોરેશન કર્યું મોહિતભાઈ. એનું આઈડી ઇન્સ્ટાગ્રામમાં મેન્શન કરીશ. જોરદાર. આના જો આ કેક નામો નિશાન નથી એ. ચાલો, અને બંસી તું હું કઈક સ્પીચ આપવાની?
છોકરાઓને પણ કેક એટલે ક્યાં ખાધું?
વાહ,
તો પહેલા તો આજે મતલબ મને એટલી મોટી સરપ્રાઈઝ આપી એના માટે thank you. અને આજે મતલબ મારે ઘણું આમ ફેમિલી વિશે કહેવાનું છે કે પેલી એક વસ્તુ તો એ કે હું લકીમાં લકી છું કે મારી પાસે એટલી સારી ફેમિલી છે, બરાબર? લકીએસ્ટ કે ઘણા બધા અત્યારે એમ કહેતા હોય કે જોઈન્ટ ફેમિલી છે. એટલા દિવસે મને એટલી બધી સરપ્રાઈઝ મળી અને હું બહુ એટલે બહુ આમ લકી માનું ખુદની સેલ્ફને કે ખરેખર બેસ્ટ ફેમિલી છે. હસબન્ડ તો ઠીક એ તો છે જ, પણ એની સાથે મારી જે ફેમિલી છે એ મારા માટે બેસ્ટ છે. મને જે સરપ્રાઈઝ આપી. અને કોઈ પણ ફેમિલી હોય તો એમાં જનરલી એમ હોય કે હાલો આપણે દીકરીઓને લાડ લડાવતા હોય, પણ મારી ફેમિલી એટલી બેસ્ટ છે કે એક વહુ તરીકે પણ મને એટલો લાડ લડાવે છે. અને ખરેખર હું બધાને દિલથી thank you કહેવા માંગુ છું કે બધા લોકો મારા Birthday માં આજે આવ્યા અને એટલું બધું મસ્ત અમે સેલિબ્રેટ કર્યું. અને હું બધાને અમારી યુટ્યુબ ફેમિલીને એક કહેવા માંગુ છું કે ખરેખર ફેમિલી સાથે જે અમે લોકો એન્જોય કરીએ છીએ અને અમારું જે ફેમિલી છે બેસ્ટ છે, કોઈની નજર ન લાગે ટચવુડ, પણ બેસ્ટ ફેમિલી છે મારી પાસે અને એના કારણે જ અમે લોકો સાથે એટલું એન્જોય કરી શકીએ છીએ. અને બધા લોકોને હું એ કહું છું, ઘણા બધા લોકો અત્યારે ડરે છે જોઈન્ટ ફેમિલી હોય, આમ હોય તેમ હોય, પણ જો મારા જેવી ફેમિલી હોય તો ખરેખર જીવવાની મજા કંઈક અલગ જ છે. તો બધા લોકોને દિલથી thank you. અને કેટલી બધી સરપ્રાઈઝ મળી. પાયલ દીદી છે છેક રાજુલાથી આવ્યા, તો thank you Payal દીદી, નવીનભાઈ, બધાને દિલથી thank you કે તમે લોકો અહીંયા સુધી આવ્યા અને મારો દિવસ હજી વધારે સ્પેશિયલ બનાવ્યો. અને બીજા જેટલા લોકો નથી, કલી દીદી છે, દકુ છે કે યશ, આ બધા લોકો જે નથી, દીસુ, રાજુ, બધા એ બધાને હું મિસ કરું છું. અને ખરેખર આ આ દિવસ મારા માટે બેસ્ટ છે. મેં એટલું એક્સપેક્ટ નહોતું કર્યું કે એટલી મોટી સરપ્રાઈઝ મળશે. અને thank you so much બધાને કે બધાએ એટલી મસ્ત સરપ્રાઈઝ આપી. અને મેં કીધું એમ કે લકીએસ્ટ ગર્લ કે વુમન જે હું છું એ કે મારી પાસે એટલી સારી ફેમિલી છે. અને સૌથી બેસ્ટ તો અને છેલ્લું thank you તો મયુરને જ હોય, તો thank you મયુર કે એટલી મસ્ત સરપ્રાઈઝ અરેન્જ કરી. અને
thank you બધાને,
અને thank you બધાને કે આટલું મસ્ત, મતલબ હું આમ તો બહુ કેવું છે પણ સ્પીચલેસ છે મારા માટે કે આટલું મસ્ત સેલિબ્રેશન થયું. તો thank you.
Thank you ભાઈ બધાને.
એડ કરવી છે કે જનરલી જનરલી શું કહેવાય કે અમે લોકો સોશિયલ મીડિયાથી એટલા કનેક્ટેડ છીએ, અમને લોકોને આ બધી વસ્તુઓ એટલી ગમે છે, પણ જ્યારે તમારું ફેમિલી તમને આમાં સપોર્ટ કરે અને જ્યારે તમારી સાથે આ બધી વસ્તુઓમાં એન્જોય કરે, નો ડાઉટ મારા ફેમિલીમાં ઘણા બધા મેમ્બર, આમાં બધા લોકો છે એ કેમેરાથી એટલું બધા લોકોને ઓલું ન હોય, પણ અમારી ખુશી માટે એ લોકો બધા અમે જ્યારે કહીએ ત્યારે અમારા બ્લોગમાં આવે, બોલે છે, અમારા બ્લોગમાં સબસ્ક્રાઇબ કરે છે, બધી વસ્તુઓ કરે છે.
હમ
અને અને સ્પેશિયલી હું જો કહું તો સ્પેશિયલી શું કહેવાય કે જેમ કે મેં કીધું એમ કે અહીંયા જો અમે સૌથી વધારે કનેક્ટેડ હોય તો ભાવના દીદી અને ગોવિંદભાઈ આરે છે. અને આજે તો હું વ્લોગમાં કહી દઉં, ગોવિંદભાઈ એક વાત જે હું ભાવના દીદીને કીધી, મેં કદાચ તમને નહીં કીધી હોય, કે કે એક મારો નેચર એવો છે કે જનરલી કોલેજે કોઈ પણ વસ્તુ હોય તો મારે સૌથી વધારે ડિબેટ થતી હોય, પણ મને ક્યારેય એવો વિચાર નથી આવતો બેક ઓફ the mind કે મયુર મને હેલ્પ કરશે કે ઈ મારા સપોર્ટ. મને એક જ વિચાર આવે, ગોવિંદભાઈ છે ને બાંધી લે એટલે સંભાળી લે. In the sense, એટલે મારો કહેવાનો મતલબ ઈ છે કે મારો કહેવાનો મતલબ ઈ છે કે ઈ હંમેશા એટલો સપોર્ટ કરે એમ કે ભાઈ તમે સાચા છો તો તમે કઈ વાંધો નહીં. એટલે હંમેશા એક આમ ભાઈ તરીકે એવી મારા ઇમેજ મારા મગજમાં હોય જ કે ઈ હંમેશા આપણા માટે છે જ, રેડી જ છે અને લડી લો, જ્યાં બાંધવાનું હોય ત્યાં બાંધી લો, લડી લો, બધું કરી લો. અહીંયા રાણીભાઈ આવ્યા છે, રાણીભાઈ તમને thank you. અને જાદવ ફુવા કે એ પણ અમારા માટે બેસ્ટ, જ્યારે મયુરને જરૂર હોય ત્યારે હંમેશા જાદવ ફુવાએ હેલ્પ કરી છે અમારા માટે. તો thank you ફુવા, કારણ કે મયુર માટે, મયુર મને ખબર છે મયુર જ્યારે સૌથી વધારે પ્રોબ્લેમ હોય ત્યારે તમને પહેલા ફોન કરે. એટલે thank you દિલથી બધાને, અને સૌથી વધારે તો કાનુડાને, કૃષ્ણ ભગવાનને કે આટલી સારી મને ફેમિલી આપી, તો બધાને દિલથી thank you.
Thank you, thank you. Yes. ચાલો બે શબ્દ તું આજે કે ભાઈ. હા વાલે રે ભાઈ, બે શબ્દ તો કે. હા, એમને એમ બોલ ભાઈ, એમને એમ બે શબ્દ બોલે. મેં આમાં વૃંદાએ વેસ્ટ માંથી બેસ્ટ કર્યું, રાણી કરી નાખ્યું. એટલે હવે ફોટો પાડ લે એટલે પછી. હાલ હાલો ભાઈ, ભાઈ એક ઊભી જાવ તો. છોકરાઓ ભેગા છે ને એટલે જમવાનું ભૂલી ગયા, ખાલી કેક ખાઈ કે પેલા રમી લઈએ, બધા ભેગા છે ને તો. જો અને ભાઈ આવી ગયું છે જમવાનું.
ખાવા માટે લઈ લે ગોવિંદ, ગોવિંદ લઈ લે તો રાણી પર તાર
જો ભાઈ આમ શેઠ સુધી દેખાય લાઈન. બંસી શું કે ભૂખ લાગી કે
મને તો સરપ્રાઈઝમાં ભૂખ.
ભાઈ? અંદર સરપ્રાઈઝ ની ભૂખ નથી લાગી ભાઈ?
મને કીધું મને સરપ્રાઈઝ છે કે મને ભૂખ ના લે, હું હમણાં જ બોલ તું બે
અને ભાઈ છોકરાઓ માટે પણ ઢોસા હે.
એ નાની ડીશ તો
છોકરાઓ, શું આવે તમારે? ઢોસ? વાહ, ચાલો હમણાં આવી જઈએ ફટાફટ.
આ ઢોસા આવી ગયા. હિરવા રેડી? મંતુ
રેડી.
આવું ભાઈ,
રેડી.
ત્રિષા, દિયા, કિશુ, મંદુબેન મજામાં? હાજરી પૂરું બધાયની. અને બધા છોકરાઓને ભાઈ ઢોસાની ડિમાન્ડ હતી એટલે બધા ઢોસા. તો બધા બેહી ગયા જમવા.
ચલો હા કઈ ભાઈ
સ્પેશિયલ લીધું રાણી.
રાણીભાઈ કીધું આનો લઈ લે, આ સરસ બનાવ્યું, ટમેટામાંથી બનાવેલું છે.
ના ના બહુ મસ્ત.
ભૂખ લાગી ને મયુર તમને તો?
દુનિયાની આજ તો હું દોડા દોડી મારે ખાના પીને જ હતી, એમાં ઘણી ઘણી સરપ્રાઈઝ આવતી હતી.
સરપ્રાઈઝ.
હા, એ તો હું તો ખાઈ જ ને.
હા ભાવના દીદી જમજો બહુ. આ
એ તો હું હેરતી જ નથી.
થોડુંક મોડું થઈ ગયું હતું.
હમ પાયલ દીદી એવડો ધક્કો વસૂલ કરજો. ફુવા નરેનભાઈ
મેડમ છે, ટીચર, ટીચર કયો તમે આ પ્રોટોકોલ નથી રાખતા એ હોદ્દાનો.
એ વાત સાચી. અને આ
હા ટીચર, હા ટીચર હે ને, હા એમાં ઓલું ભાવી લગાડો.
ધારાસભ્ય શ્રી
હા
ભાઈ, આ લોકો હે ને રમે છે, કેવી મોજ કરો જો. બાકી જોઈએ બા, વાહ, જોયા ને બાકી.
ભાઈ આ એ આવું એ એટલી મોજ કરે આ બે. એ મંતુડા ધીમે હો. અને અહીંયા બધા બેઠા છોકરાઓ હિંચકામાં ને મોજા કરે. એટલે ધીમે ઉતરજો.
હાલો જોઈ લ્યો, બધા ભાગ્યા છે બે અને આમાં ટ્રાફિક જામ છે, આમાં કઈ દઈ નથી સૂઝતી.
હાલે કે એવું વાત નહોતી, હમણાં વૃંદા બેઠી હતી ને જોયા જેવું.
અને આ બે જો મોબાઈલ જોઈ શું કરો શું કરો? વાહ રે વાહ. અને જો હીરો સુઈ ગઈ ભાઈ. અને જો બધા બેઠા, પોણા બે થયા. અત્યારે વાગ્યા છે, વાગ્યા છે. જો પાયલબેન જાય.
ચાર કમાનો
વાગ્યા હવા ચાર અને હવે ઓલા લોકો એના રસ્તે, અમે અમારા રસ્તે, અને અમારે હજી મારે ભાનાબેન એક પ્રસંગમાં જવાનું છે ભાનાબેન, એટલે બે કલાક આપણે સુઈ જઈ.
તો હવા ચાર.
અને આજે તો આખી રાત અમે બધા બેઠા ભાઈ. પંચી હું કેવો છું તારું? અને જો ઓલી તો એમની ખોટે ખોટે એ કમાન્ડો તો તમને વાતો કરતી હતી. હા,
કઈ નહીં, હવે કોલેજ દેખાય હમણાં ધીરે ધીરે. કાલ.
અમારે કાલે એક મારે ભાનાબેન હજી રાણીભાઈને તો એક પ્રસંગમાં જવાનું છે એવી તો.